પંદર હજાર કરોડની ખરીદી કરશું, આવું મસ્ત મોટી વાત કરે છે, એટલે મારા સમજણની બહાર છે. પિતાનું અવસાન થયું હોય, વારસાઈ ના થઈ હોય, એવા ખાતેદારોને પણ આમાં લાભ મળે.
Pratap Dudhate કાયદેસરના કાનૂની વારસદારોનો સમાવેશ કરવાની પણ માંગ એ પત્રની અંદર કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની પાક સહાયની પાછળ જે દસ હજાર કરોડની સહાય પેકેજ જાહેર કર્યું, એ સહાય પેકેજ બાદ હવે ફરી એક વખત કોંગ્રેસે આક્રમકતા સાથે મેદાને છે. કૃષિ સહાય પેકેજમાં સુધારાને લઈને કોંગ્રેસે મેદાને ઉતર્યું છે. સહાય પેકેજમાં સુધારાની માંગ સાથે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhate મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. Pratap Dudhate કૃષિ સહાય પેકેજને આવકાર્યું છે, પરંતુ નાના ખેડૂતો એ ખાતેદારને પણ પેકેજનો લાભ મળે એ પ્રકારની રજૂઆત સાથે Pratap Dudhate એક પત્ર લખ્યો છે. અવસાન પામેલા ખેડૂતોના ખાતેદારોને સહાય પેકેજનો લાભ મળે તેવી માંગ કરી છે. Pratap Dudhate કાયદેસરના કાનૂની વારસદારોનો સમાવેશ કરવાની પણ માંગ એ પત્રની અંદર કરી છે. બે હેક્ટરથી ઓછી ખેતી ધરાવતા ખેડૂતોને આવરી લેવામાં આવે આ પ્રકારની માંગ સાથેનો પત્ર રાજ્યના મુખ્યમંત્રીને લખ્યો છે. લાભાર્થીઓને સહાયના લાભથી વંચિત ન રાખવામાં આવે એ પ્રકારની માંગ પણ અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhate કરી છે. આપ જુઓ દ્રશ્યોની અંદર આ અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pratap Dudhate પત્ર લખીને રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી છે કે નાના ખેડૂત ખાતેદારોને પણ પેકેજનો લાભ મળવો જોઈએ અને સાથે જ અવસાન પામેલા ખેડૂતો જે છે તેમને પણ તેમના પરિવારને આ સહાય પેકેજનો લાભ મળે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા જે દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેર કરી તેની સાથે જ પંદર હજાર કરોડની ટેકાના ભાવે ખરીદી કરવાની પણ જાહેરાત કરી છે. તેને લઈને પણ Pratap Dudhate Newz Room સાથેની જે વાતચીતની અંદર શું કંઈ કહ્યું છે સાંભળો એ પણ.
ખેડૂતોના પાક સહાયની જાહેરાત થતાની સાથે જ અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય Pratap Dudhate એક પત્ર લખ્યો છે. સીધી જ વાત એ તેમની સાથે કરીશું. શું કઈ એ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કેમ એ દસ હજાર કરોડના સહાય પેકેજ જાહેર થયા બાદ રાજ્ય સરકારને તેમને પત્ર લખવો પડે? પ્રતાપભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
જી નમસ્કાર.
પ્રતાપભાઈ, રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત કરી છે, તેમ છતાંય રાજ્યના મુખ્યમંત્રીને તમે એક પત્ર લખ્યો છે. શું એ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કેમ એ સહાય પેકેજની જાહેરાત કર્યા બાદ હવે પત્ર લખવાની જરૂર પડી?
પત્ર લખીને સરકારને જે ક્ષતિઓ હોય એની સુધારવા માટેની વિરોધ પક્ષના એક આગેવાન તરીકે મારી ફરજ નિભાવી છે. આમાં ક્ષતિ એ પ્રકારની દેખાઈ રહી છે કે ગ્રામ્ય વિસ્તારથી ઘણા બધા ખેડૂતોના એવા ફોન આવે છે કે ખાતેદાર તરીકે અલગ અલગ ખાતાઓમાં ઓછી જમીન હોય, બે હેક્ટર કરતા ઓછી જમીન હોય, એક ખાતામાં સમજી લો ચાર વીઘા જમીન હોય અને કોઈ ખાતામાં છ વીઘા જમીન થતી હોય, અથવા બે ખાતા ભેગા કરીને અને તેર વીઘા કે બાર વીઘા એટલે કે બે હેક્ટર આજુબાજુ જમીન થતી હોય. તો સરકારને વિનંતી કરી છે કે બે હેક્ટર કરતા ઓછી જમીન જેટલી પણ હોય એને બે હેક્ટર પ્રમાણે ગણી અને એને વળતર ચૂકવવું. નાના ખેડૂતોને ખૂબ જ એની ક્ષમતા આખી એના જીવનનું ભરણ પોષણ એ નાની જમીનો આધારિત હોય છે. તો નાની જમીનો ધરાવતા ખેડૂતોને વીઘાઓનું ગણતરી ન કરે અને એનું ખાતું બે હેક્ટરમાં જ હિસાબમાં લેવું, તો એ અમે વાત ઉપર ધ્યાન ઉપર લાવ્યા છીએ. બીજી વાત એ પ્રકારની છે કે છેલ્લા છ એક મહિનામાં ઘણા પરિવારોના સ્વજનોએ પોતાના જીવ ગુમાવ્યા હોય, કે પિતાનું અવસાન થયું હોય, વારસાઈ ના થઈ હોય, એવા ખાતેદારોને પણ આમાં લાભ મળે એ એક માંગ મૂકી છે. અને પોર્ટલ, એ પોર્ટલની ક્ષતિ એવડી મોટી છે, પોર્ટલ ચાલતા જ નથી, તો તાત્કાલિક ધોરણે એમાં સુધારો થાય અને ખેડૂતો ત્રાહિમામ ના થાય એની ઉપર ધ્યાન દોરવા માટેની વિનંતી કરીશ.
અચ્છા પ્રતાપભાઈ, રાજ્ય સરકાર દ્વારા જે દસ હજાર કરોડનો સહાય પેકેજની જાહેરાત કરી એ બાદ મગફળીની વાત કરવામાં આવે ટેકાના ભાવે ખરીદીમાં, કે જેમાં સરકારે એવું કહ્યું કે પંદર હજાર કરોડની ખરીદી કરવામાં આવશે, કઈ રીતે જોઈ રહ્યા છો આ બંને વાતને?
મને તો સમજાતું નથી. એક બાજુ ગુજરાત સરકારના સ્ટેટમેન્ટ પ્રમાણે બેતાલીસ હજાર બેતાલીસ લાખ વીઘામાં નુકસાની થઈ છે એવું સરકાર સ્વીકારે છે, સોળ હજાર ગામડામાં નુકસાન થઈ છે એ સ્વીકારે છે, અને વળતરના ભાગરૂપે પણ એ લોકોએ આ બધું એરિયાને આવરવાનો પ્રયત્ન કર્યો છે, નંબર એક. નંબર બે, જો આમાં એ આવરવાનો પ્રયત્ન કર્યો છે, બીજી બાજુ પંદર હજાર કરોડની મસ્ત મોટી જાહેરાત કરે છે, તો મને તો એવું લાગે છે કે વિહો વગાડ અને પીરો વખાણે, આ રીતનું પેકેજના નામે અને ખરીદીના નામે ખેડૂતોને આંજવાનો પ્રયત્ન કર્યો છે. પલળેલી મગફળી તો લેવા માંગતા નથી, બગડેલી મગફળી તો લેવા માંગતા નથી, તો મગફળી એ લેવા માંગતા નથી અને બીજી બાજુ પંદર હજાર કરોડની ખરીદી કરશું આવું મસ્ત મોટી વાત કરે છે, એટલે મારા સમજણની બહાર છે. આંકડાકી માયાજાળમાં ગુજરાતથી શરૂઆત થઈ અને હિન્દુસ્તાન આખામાં અત્યારે આંકડાકી માયાજાળમાં લોકો ફસાઈને બેઠા છે. લોકોને આપવીતી લોકોએ સ્વીકારવું પડે અથવા એને સમજવું જોઈએ કે શું એની સ્થિતિ છે.
આજે બે હેક્ટરની મર્યાદાની જે વાત કરી, મુખ્યમંત્રી યોજનામાં જો સમાવેશ કર્યો હોત તો એક લાખ ને ચાલીસ હજાર જેવી માતબર રકમ ખેડૂતોને મળવા પાત્ર થતી હતી. પણ એને ખબર છે કે છેલ્લા દિવસોમાં દસ હજાર રૂપિયા ખાતામાં આપી અને મત લેવામાં માસ્ટર છે, હોશિયાર છે, એટલે એને પ્રજાની પીડા સાથે કશું લેવા દેવા નથી. ઓનલી ઓનલી ઇલેક્શનના પ્લાનિંગો માટેની સરકાર હાલતી હોય એવું મારું માનવું છે. પ્રજાની પીડા, વ્યથા એની સાથે કશું સરકારને લેવા દેવા નથી.
બિલકુલ, આભાર પ્રતાપભાઈ વાતચીત કરવા બદલ.